અડધી રાતે બાળક જાગે, પતિ પત્ની બંને સૂતા હોય, પણ એ બાળક રડતું હોય ત્યારે આખી રાત હિંચકો નાખવાનો થાય તો એ માં જ જાગતી હોય. પુરુષ ન જાગે, માં જાગે. માં બચ્ચો કી જાન હોતી હૈ, માં બચ્ચો કી જાન હોતી હૈ, કિસ્મત હૈ કિસ્મત વાલે જિનકી માં હોતી હૈ.
कितनी सुंदर है, कितनी शीतल है, प्यारी प्यारी है। ओ माँ, ओ माँ, ओ माँ, प्यारी माँ, तू कितनी अच्छी है, तू कितनी भोली है, प्यारी प्यारी है।
તું કિતની ભોલી હૈ, પ્યારી પ્યારી હૈ, ઓ માં, ઓ માં, ઓ માં, પ્યારી.
प्यारी
માં જ્યારે આવકાર આપતી હોય, આખી દુનિયા તમારાથી મોઢું ફેરવે, પણ એક માં તમારાથી જુદી ન થઈ શકે. સંસારમાં બધાએ અનુભવ્યું હશે. લગ્ન થઈ ગયા પછી આપણે મોટા થઈ ગયા, આપણે ત્યાં દીકરાઓ થઈ જાય, અને એ દીકરાઓ થઈ ગયા પછી પણ આપણે રાત્રિના સમય બહાર ગયા હોઈએ અને જ્યારે રાત્રે આવવામાં મોડું થાય, પત્ની બાળકો બધા સૂઈ જાય, એક જન્મ દેનારી માં એવી છે કે આપણે આટલા મોટા થઈ ગયા પછી પણ માં જાગતી હોય. જ્યાં સુધી દીકરો ઘરમાં ના આવે ત્યાં સુધી માને ઊંઘ ના આવે.
दुख न लागी है माँ तेरी अखियाँ, दुख
ખન લાગી માં તેરી અખિયા,
मेरे लिए जागी है
સારી સારી રતિયા.
मेरी निंदिया।
માં આખી રાત જાગે, આખી રાત હિચકાવે. અરે રાતમાં કેટલી વાર ઊભી થઈને જોતી હશે કે મારું બાળક ક્યાંક પથારી ભીની તો નથી કરીને. આ તો ડાયપર હવે આવ્યા છે અને ડાયપર પહેરાવશો જ નહીં, માતૃત્વ ખલાસ થઈ જશે. એના બાળો ત્યાં ધોતા ધોતા જે માં રાજી થતી હોય ને, એના ચહેરા પર જોવાનો આનંદ હોય આપણને. મારા માટે તું આખી રાત જાગી છો. દુઃખ ન લાગી માં તેરી અખિયા,
दुख न लागी है माँ तेरी अखियाँ,
મેરે લીએ તો
जागी है तू
સારી સારી રતિયા,
मेरी निंदिया पे अपनी निंदिया भी तूने वारी है।
તૂને વારી.
ओ माँ, ओ माँ, ओ माँ, प्यारी माँ, तू कितनी अच्छी है, तू कितनी भोली है, प्यारी प्यारी है। ओ माँ, ओ माँ, ओ माँ, प्यारी।
માં એક તત્વ એવું છે, ભગવાન જેવા ભગવાનને પણ માનો પ્રેમ મેળવવા માટે માના કુખથી જન્મ લઈને આવવું પડ્યું છે.